એને એના શીરું કરી દેજો.
જો આપણે વાડીએ આવ્યા છીએ હવે બધાય છોકરાઓ,
ચાલુ કરી.
છોકરા એક જ છે.
એના બાપુ અને જામફળની ભેળ બનાવી છે, કટિંગ કરે છે.
શાંફાની ભેળ.
હું
આ શું મજા
જામફળ, રામફળ, જમરૂખ, સફરજન,
બધું બધું સફરજન છે એમાં, જો આ સફરજન છે,
શું
રામફળ,
બધાની ભેળ બનાવવાની છે. નાશપતિ છે, જો આ નાશપતિ છે, આ ડ્રેગન છે.
હમ ડ્રેગન.
ફ્રૂટની ભેળ બનાવવાની છે આપણે મિત્રો. તમે જોજો, ખાજો, એનું મસ્ત બને. ને હજી બે ટાબરિયા હાલ્યા આવે છે હજી વાડી આટો મારીને ખેતરમાં. એટલે ખાવું ને ફ્રૂટની ભેળ ખાવી ને?
આજે
હા, ઓલું શું કહેવાય આવડો?
સરદારું.
આ જો આ જરદાલુ આવ્યા હોતે આ એમાં નાખવા. ટમેટાની જગ્યાએ આપણે આ વસ્તુ વાપરવાની છે, આ જરદાલુ.
બોલતો નથી.
હા, ટમેટાની જગ્યાએ આ વસ્તુ વાપરવાની. હા, જો આ રાવણા છે, આ અડવીના પાન છે, પતરવેલિયા.
ક્યાં ઊભી થઈ ગઈ?
એ શું છે?
હા, અમારો આ બંગલો છે, આ દેશી બંગલો છે.
છે ને એકદમ કારા આવે ને એ બહુ મીઠા આવે.
જો આ ઓયડી આવી ગઈ, આ ઘડિયાળ આવી ગઈ. કેટલા વાગ્યા છે? પાંચ વાગ્યા છે.
કઈ ઠેકાણું નથી.
આ પાવરનું બોર્ડ આવી ગયું અહીંયા. જો આ
અને કુવાન પાછું
આ છોકરી અમારા મોબાઈલમાં જ રહ્યા કે
હા, અમારી ગાંડું મોબાઈલ જ મોબાઈલ સિવાય નથી કઈ કરતી કામ.
એમ બાપા થોડુંક નાખજો.
થઈ ગયા દીધા તમે જોઈએ રાખો.
નથી ભાવતું તો
મીઠું હોય.
મીઠું છે તો એ નથી ભાવતું.
આ મીઠું હોય મને ખબર, મેં ખાધું છે.
તો વ્હાઈટ ખાવ તો કાને ખાવ.
આ જો મિત્રો, આપણે મોસંબી છે, ચટણીની જગ્યાએ આપણે મોસંબીનો રસ નાખવાનો છે. હું હા, લીંબુની જગ્યાએ આપણે મોસંબીનો રસ નાખવાનો છે.
લીંબુ જગ્યાએ જરદો આવી ગયો.
જો આ ટમેટા, સ્પેશિયલ ફ્રૂટની ભેળ જ છે આપણે.
હીરો મસાલા
હે હા, જો
જરાક જ નાખવાનું.
હીરો
અમારે હીરું કે ફ્રૂટ જ નાખવાના છે.
મસાલા ડબ્બો ઓરિજિનલ
જો આમાં હીરુને જો હમણાં મજા નહોતી તે દાખલ કરી હતી દવાખાને.
ડ્રેગન ફ્રૂટ.
જો હજી એને પટ પટ્ટોય વારેલો છે. અમે આ વાડીએ આટો મારવા લઈ આવ્યો હવે.
આ જેવો મસાલો.
જો આ મસાલો આવી ગયો બધો, ચાટ મસાલો.
આ જેવો કાર્ટૂન.
અમારે આ જો કાર્ટૂન જોવે છે. હમ
એ અમારી વાયડી છોકરી
હા,
અમારા ઘરમાં.
ચાંદી.
અમારે હીરુબેન બેઠા. જો ક્યાં તું બેઠી? જો આ બેઠા, દેશી ટેબલ છે આપણે, આ વાડીના સ્પેશિયલ ટેબલ બનાવેલા છે.
મમ્મી બેઠી. મમ્મી બેઠી. ભેળ અમારી બનવાઈ ગઈ.
હા તો કાંઈ નહીં, તો સેટું રહેવાનું, એમાં કઈ ટેન્શન ના હોય આમાં.
ના ખાતું ખાતું ખા.
તું નહીં ખાતી હો.
હા
અમને તો મજા.
જો ચાટ મસાલો હવે નાખી છે અંદર. ભેળ બની થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે
ભલા.
જો હલાવવાનું,
મમ્મી વેડ કરી.
જો મિક્સ થઈ ગયું બધું હવે.
મમ્મી ડીશ તો ન લાવી, વ્હાઈટ કઈ ન લાવી.
હાલો
આમ જ.
ચાલો હવે ચાલુ કરી છે હવે અમે ખાવાનું.
આમ જેવો
જો અમારા ખાવા મળ્યા છે હવે.
હું કઈ મોય ખાવા ઈંડી.
ઠેબોય ખાય છે હું ખાઈ લઉં હવે. મસ્ત બની છે.
હમ
પૂરું જ કરવાનું છે. એટલે ડ્રેગન ની એક એક સીટ.
વાહ ભાઈ વાહ, એક નંબર બની છે.
મજા આવી ગઈ.
હં
જવા દો કા જોઈને.
જો આ જામફળની સીડ એવી છે હાથમાં.
આપણી જાનકી
ફ્રૂટની ભેળ બનાવજો મિત્રો, બહુ મસ્ત બની છે. છોકરાઓને મજા આવે ખાવાની.
એટલી બધી
હમ
અમે છે ને ચોખા દઈ.
એ આમાં ધ્યાન દે પેલા.
ખાઈ.
હા
જો આ અમારી વાડી છે મિત્રો, ડુંગરની બાજુમાં છે, ગિરનારની બાજુમાં. અને આપણે જ્યાં ભેળ ખાઈ છે ફ્રૂટની. પણ આજકાલ ચોમાસામાં કાંઈ થયું ને બધું બગડી ગયું છે. પીળું પીળું દેખાય ને બધું બગડી ગયું, દવા મારી દીધી છે. અળવીના પાન છે. જો આ ભેહું હાટું ખોળ વાઢેલું છે.
મોટા પપ્પા,
ખોલ ખોલ, પીવું પાણી પીવું?
પાણી નથી પીવું, ચીકુ ન ભાવે.
હાલ ધોઈને કર. અમારે એને તીખું લાગ્યું, જો ધોઈ નાખે છે હવે ઢેબા બેન. જો આ અમારી ગાડીઓનો થપ્પો લાગી ગયો છે. અમારી જો એક આ મુંબઈની ગાડી છે, મુંબઈથી આવી છે અહીંયા. જો આ કૂવો, કૂવામાં પાણી એટલું છે.
બધા નાસ્તો કરે છે, ફ્રૂટની ભેળ ખાય છે.
Bharat kacha અને બહુ ઓલા તો સરસ લાગે.
આ અમારી ઝૂંપડી છે, બહુ જૂના જૂના વર્ષોથી પથ્થરની છે, સાંભી પથ્થરની. તો આમાં કાંઈ સિમેન્ટ રેતી કાંઈ વસ્તુ નાખેલ નથી. પેલા ગારાની કરતા એમ ગારાની છે, પણ ગારો ધોવાઈ ગયો બધો વરસાદનો, ખાલી પથ્થર ઉપર જ ઊભી છે. આ ઝૂંપડીના ઓછામાં ઓછા પચાસ વર્ષ ઉપર થઈ ગયા છે, પંચાવન સાઠ વર્ષ. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં કહેજો. જય માતાજી. જો આ વાદળા. આજે ઋષિ પંચમી છે અને અમે વાડીએ આવ્યા હતા. આમાં મિની કાશ્મીર છે મિત્રો અમારે, કહીએ તો કાશ્મીર જવાની જરૂર નથી, આમાં કાશ્મીર જેવી જ ફિલિંગ આવે અહીંયા. અમારા હુરાપુરા બાપાનું મંદિર છે અહીંયા, પછી અહીંયા હનુમાન બાપાનું મંદિર છે અમારે. બસો અઢીસો વર્ષ જૂના મંદિર છે પૂરા હનુમાન બાપાનું, વધારે હોય તો ન કહેવાય.
તમે ગામમાં નહોતા રહેતા, અહીંયા જ રહેતા હતા બધા.
જો હવે આ ડ્રેગન ફ્રૂટનો વારો આવ્યો છે, બધાને તીખું લખ્યું છે. હવે એક એક શીર ખાઈ લે એટલે આપણે આમ મીઠું છે ને મોટું થઈ જાય.
નથી લાગ્યું. દાદા બાકી છે.
હમ અમારે ઢેબો જો,
એટલે દાદા તો બાકી છે. મને થોડીક એમ છે મને.
તું ખાવા માંડ અત્યારે બધું થઈ જશે.
પપ્પા, આના ભાવે મને કોઈ દે આ શું કયો?
કોઈને લાગે ને
તું ખાવા માંડ તો અત્યારે વાતો કરી માં
અમારે જો ખાવું નથી ને એટલે
નથી ખાવાના.
હાલે
બાના કાઢે છે બધા ઢેબો.
હમ ધ્યાન રાખ,
તું ખાવા માંડ ફટાફટ.
પપ્પા, મને નાનો જોતો.
ઠંડા નહીં જાય.
પછી તને તો આપી દે.
તો ભાવે છે એટલે ઈ તો ખાઈ ગયો.
પપ્પા, મને નાનો જોતો એને મોટો.
હા હાલે હાલે બસ
રસીલને દ્યો ને, એને ખાવું છે.
એને ખાઈ ગયો ઈ. એને એને મોટી સીટ કરી દીધી તાર પપ્પાએ, તોય ખાઈ ગયો ઈ.
હાલે
હમ ખાઈ જા.
ના ના, એ રીતે
હાલે.
નહીં નહીં, મન નો ભાવે બહુ.
લઈ લ્યો, લઈ લ્યો, ના ના, લઈ લ્યો. એને તમારે ભાવે, હું લઈ આવું એને હાટું.
ખાવાય, બધું ખાવાય, મને કહેતા ને.